નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારના હેડલાઇન્સ.
ઓપરેશન સિંદૂર મુદ્દે પીએમ મોદીએ કહ્યું, આતંકવાદ વિરુદ્ધ લડત ચાલુ જ રહેશે. પહલગામ હુમલાના બીજા દિવસે બિહારની મુલાકાતમાં કહ્યું હતું કે આતંકવાદીઓનો ખાતમો કરાશે અને ભારતીય સેનાએ મિનિટોમાં આતંકવાદીઓ કેમ્પનો સફાયો કર્યો. ઓપરેશન સિંદૂર પછી ગૃહપ્રધાન અમિત શાહની જમ્મુ અને કાશ્મીરની પહેલી મુલાકાત. ગૃહપ્રધાને કહ્યું કે પાકિસ્તાનના હુમલામાં માર્યા ગયેલા લોકોના પરિવારના સભ્યોને નોકરીના પત્રોનું વિતરણ કરશે. એની સાથે શાહે એ પણ સ્વીકાર્યું કે લોકોના જીવનને થયેલા નુકસાનની ભરપાઈ કોઈ વળતરથી નહીં થાય. અંકિતા ભંડારીના હત્યાકાંડમાં રિસોર્ટ માલિક સહિત 3 આરોપીને આજીવન કેદની સજા ફટકારવામાં આવી. ઓડિશા વિજિલન્સ ગ્રામીણ વિકાસ વિભાગના ચીફ એન્જિનિયર વૈકુંઠનાથ સારંગીની મિલકતો પર દરોડા પાડ્યા. લગભગ 2 કરોડ રૂપિયા રોકડા જપ્ત કર્યા. ચોંકાવનારી વાત એ હતી કે દરોડા પડતા ચીફ એન્જિનિયરે ફ્લેટની બારીમાંથી બંડલ ફેંક્યા હતા. થાણેના અંબરનાથમાં 25થી 30 વર્ષની વયના એક અજાણ્ય પુરુષનો માથા વગરનો મૃતદેહ મળ્યો. હત્યાનો ગુનો નોંધીને પોલીસે તપાસ હાથ ધરી. ગુજરાતમાં કડી વિધાનસભા બેઠક પર આમ આદમી પાર્ટીએ ઉમેદવાર જાહેર કર્યા. આમ આદમી પાર્ટીએ જગદીશ ચાવડાના નામની મોહર મારી. માર્કેટ નિયામક સેબીએ અરશદ વારસી અને તેની પત્ની પર શેરબજારમાં 1 વર્ષ માટે પ્રતિબંધ મૂક્યો. 1 કરોડ રૂપિયાની ગેરકાયદેસર કમાણી જપ્ત કરવાનો પણ આદેશ. વડાપ્રધાન narendra modiના બિહારની મુલાકાત વખતે પાટના એરપોર્ટ પર ક્રિકેટર વૈભવ સૂર્યવંશીના પરિવાર સાથે કરી મુલાકાત. વૈભવે પીએમ મોદીના ચરણોમાં વંદન કરીને લીધા આશીર્વાદ.
તો આ હતા આજના હેડલાઇન્સ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.